અમે અચાનક આવી ગયા છીએ ડેમે. તો ડેમનો રસ્તો છે, રસ્તો જાય છે ડેમ.
એરે બોર્ડ.
આ છે બ્રાહ્મણી ડેમનો રસ્તો. બ્રાહ્મણી ડેમનો પણ બગીચો છે. વડ છે મોટો જબરો. અહીંયા કંઈક આવું છે જો. ડેમના પગથિયા છે. અહીંથી કંઈક આવું લાગે બ્રાહ્મણી ડેમ છે આ રહ્યું. ચ્યાંય ચ્યાંય લગીન નકરું પાણી જ વળતાતું હોય છે. જો બધા ગામડા વચ્ચો વચ્ચે.
હાય.
હવે લઈને વહી જાય એટલો તાવ ઓલું કરે એમ. મને બીક લાગે હો પાણીની.
હા હે.
બ્રાહ્મણી ડેમ તો જોઈ શકો છો. જો આ બ્રાહ્મણી ડેમનું પાણી કેવું હિલકોરા નાખે. જો મજા લે.
આમ જો તો.
નો હારી કરાય.
ડેમે પણ આપણા જેવું.
હે ને દરિયો, દરિયો પાછળ બગીચો. જો બેઠક પણ હે ને અહીંયા મોટા મોટા ઝાડ હે. જો અહીંયા એક સામે સવન બે હે, ફૂલ હે ને આ બ્રાહ્મણી ડેમ હે. અહીંયા ક્યાંય લગીન જો બ્રાહ્મણી ડેમ હે, દેખાતું હોય છે. આ તો પાણી પાણી હે બધે. જો મોજા કેવા આવે છે. કેટલો અવાજ કરે મોજા. હામો દી હે એટલે સીન બરાબર આવતો નથી. અમે હાલ બાજુની પાયરે હી. અહીંયા એવું કંઈક હે હુડકા જેવું, પણ લાગતું નહીં હુડકું હોય એવું.
કેટલું પાણી. અમે આયા હતા બેનના ઘરે, તો કીધું લાવો. આ ભાઈ અમારા કાંકરા ઉડાડે છે. શીમાં ડેમમાં ઉડાડે? ડેમમાં ન ઉડાડાય હો. જો કાંકરા ઉડાડે. નાથું ખંજોરે જો બહુ પાણી ન જોઈએ. અચ્છા કે ડેમમાં કંઈક કહો તો ખરા. જઈએ છીએ ઘરે.
હાલે.
તો આ તો આવું કંઈક ડેમ. ગયા હતા ડેમે, તો હવે આવી ગયા છીએ ઘરે. તો ડેમનો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને પોગી ગયા છીએ જો અમારા બગીચામાં. આ છે અમારો જામુડો, આ છે અમારો બગીચો નાનકો કેવો. એ જામિયા પગનો મેં તો ભાઈ ચંપલ બહાર કાઢવાના. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.